બગવાડાથી દારૂ ભરેલી કાર સાથે બે મહિલા સહિત એક પુરુષની ધરપકડ. કાર અને દારૂ મળી પોલીસે 3,45,000નો મુદ્દામાલ જપ્ત કરી બેને જાહેર કર્યા વોન્ટેડ. પારડી પોલીસ હદ વિસ્તારમાં એલસીબી વિભાગમાં ફરજ બજાવતા ASI Pravinbhai Yadav, police constable Vivek Gadhvi, Dasharath Bharwad સહિતની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન મળેલી બાતમીના આધારે બગવાડા નેશનલ હાઈવે નંબર 48 પરથી પસાર થતી સ્વિફ્ટ કાર નંબર DN 09 Q 6964ને અટકાવી હતી અને તલાશી લેવામાં આવતા કારમાં વિદેશી દારૂની બોટલ નંગ 240, જેની કિંમત રૂપિયા 30,000નો જથ્થો મળી આવતા કાર ચાલક અક્ષય નરેન્દ્રસિંહ ઠાકોર, ઉંમર વર્ષ 31, રહે મરલા નવી વસાહત, વલસાડ અને સાથે બેસેલી સોનલ યોગેશભાઈ પરમાર, ઉંમર વર્ષ 37, રહે સેલવાસ નરોલી કુંભારવાડી, દમયંતી પ્રકાશસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 36, રહે મરલા ગામ ડાહિયા ફળિયા, વલસાડ, મૂળ રહે સેલવાસ નરોલી વાડ ફળિયાની ધરપકડ કરી પોલીસે કાર અને દારૂ તેમજ મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા 3,45,000નો મુદ્દામાલ કબજે લઈ વધુ પૂછપરછ પોલીસે હાથ ધરી હતી. જેમાં આ દારૂનો જથ્થો તેઓએ સેલવાસ નરોલી કોળીવાડ ખાતે આવેલા જયદીપ વાઇન શોપમાંથી ખરીદી કર્યો હોવાનું બહાર આવ્યું હતું. તેમજ ખેરગામ દશેરા ટેકરી ખાતે રહેતા કર્મેશ રાજારામ શહાનીને પહોંચાડવાનું હોવાનું બહાર આવતા બંને ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.